જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો મિત્રો, હું છું ગામ સતરાલાથી ગૌ સેવક શ્રી સોલંકી સંજુબા. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ છે આપણો જીવદયાનો વગડો ગૌશાળા છત્રાલા અને અમારા કાકાશ્રી અ, કયા ગામથી આવે છે અને તેમનું શું નામ છે ને હું તો સારી રીતે ઓળખું છું, પણ પરિચય તમને અપાવું છું. તો કાકા, આપણું ગામ?
ગરડી.
બરોબર. ને તમારું નામ પૂરું જણાવજો.
કીર્તિભાઈ.
કીર્તિભાઈ. ને તમે કેવા?
મોદી.
તો મિત્રો, મોદી કીર્તિભાઈ તરફથી.
ઈજાભાઈ.
હા, તો તમે જોઈ શકો છો કે તેમના તરફથી કેટલું બધું દાન આવ્યું છે આપણે. હમ
હા, અહીંયા તરફથી.
હમ ભરતભાઈ, એટલે એમના તરફથી.
ભરતભાઈ. હા, અહીંયા તરફ.
એટલે જય ગૌ માતા. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે તમારું ગામ મોટા ભાઈ?
સતરા.
સતરાલા. હા, તો ઓળખું હું. ને તમારું નામ?
ભરતસિંહ.
ભરતસિંહ. તો આ દાન તમારા તરફથી છે એમ?
હા, અહીંયા તરફ.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે ત્રણસો પૂળાનું દાન આ ભાઈશ્રી તરફથી છે. તો મિત્રો, ખૂબ ખૂબ આભાર. જારના પૂળાનું દાન આવ્યું છે, ત્રણસો પૂળા છે બીમાર ગાયો માટે અને આપણા ગૌશાળામાં ઘણા બધા ગા ગૌમાતાઓ છે બીજા પણ છે, તેમના માટે ત્રણસો પૂળાનું દાન આવ્યું છે. તો આ કાકાશ્રી અને ભાઈશ્રીનો ખૂબ ખૂબ આભાર કે મિત્રો, અત્યારે બહુ જરૂર હતી શિયાળાની ઋતુમાં અને બીમાર ગાયો માટે અને ઘણા બધા ગૌમાતા આપણા અહીંયા આવે છે, તો તેમ તેમના માટે આપણા ભાઈશ્રીએ ત્રણસો પૂળા જારના દાન આપ્યું છે. તો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ છે પૂળાનું મોટું ટોલું ભરીને આવ્યા છીએ અને આપ- તો મિત્રો, જય ગૌ માતા. તો તમે જોઈ રહ્યા છો કે આપણે ત્રણસો પૂળાનું દાન કર્યું છે. તો આ ભાઈશ્રી છે ને શના નિમિત્તે કર્યું છે, તો મિત્રો, હું તમને જણાવી દઉં છું કે તેમના પપ્પાશ્રી આપણા આજે દસ દિવસ જેવું થયું છે, અ, અટક આવી હતી ને? તો મિત્રો, અટક આવવાથી તે દેવ પામ્યા હતા. તો તેમના નિમિત્તે એટલે કે ગાયોને ધર્મ કરવા માટે તમે જોઈ શકો છો કે ત્રણસો પૂળાનું દાન આ ભાઈશ્રી તેમના પપ્પા નિમિત્તે અહીંયા કર્યું છે ગૌશાળામાં. મિત્રો, ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, ત્રણસો પૂળાનું દાન તો કર્યું છે ને હજી ભાઈશ્રી કહે છે કે હજી લીલા ઘાસચારાનું પણ દાન કરવાનું છે. તો મિત્રો, ખૂબ ખૂબ આભાર ભાઈશ્રીનો અને તેમના પપ્પાશ્રીને ભગવાન દ્વારકાધીશ સારી જગ્યાએ અવતાર આપે એવી અમે ગૌ ભક્તો ગૌ માતાને પ્રાર્થના કરીશું. તો તમે જોઈ શકો છો કે આપણે કાકાશ્રી પણ આવે છે સાથે ટ્રેક્ટર લઈ અને ભાઈશ્રી પણ આવે છે. તો ખૂબ ખૂબ આભાર ભાઈશ્રીઓનો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે ત્રણસો પૂળાનું બીમાર ગૌ માતા અને ગાયો માટે ખાવા માટે ત્રણસો પૂળાનું દાન કર્યું છે. તો ખૂબ ખૂબ આભાર ભાઈશ્રીઓનો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ.